હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો? તો I hope કે તમે બધા જ મજામાં હશો, અમે પણ મજામાં છીએ. તો જો મોર્નિંગથી આપણે વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ, તો મારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોમાં જરૂરથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી જે ઘંટડી હોય છે બેલ આઇકન, એ દબાવવાનું તો તમે ભૂલતા જ નહીં. અને ચલો હવે આપણે મોર્નિંગમાં વિડીયો ચાલુ કરી દીધો છે. હવે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, રસોઈ બનાવીશું. ઘરનું બધું કામ તો થઈ ગયું છે, હવે ખાલી રસોઈ જ બનાવવાની છે. તો રસોઈ બનાવીને પછી પાછા આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. અને આજે સાંજે અમે લોકો જવાના છીએ ફરીથી પાટણ, કેમ કે થોડું કામ છે એટલે મમ્મીનો ફોન આવ્યો હતો, તો અમે લોકો આજે નીકળવાના છીએ. તો ચલો વિડીયોમાં બના રહેજો. Bye bye. તો મિત્રો ફાઇનલી આપણે પાટણ જવા નીકળી ગયા છે અને હેલી ક્યાં ગઈ? ઓ બેબી,
અરે બેબી.
એને છે ને મુસાફરી નથી ગમતી, એટલે એનો મૂડ નથી હોતું, એને ઘરમાં રહેવું હોય છે એકલીને.
હમ.
શું કેવું?
હમ.
તો જો ફાઇનલી આપણે પાટણ જવા નીકળી ગયા છે. હેલીના પપ્પા ડ્રાઈવ કરે છે, આપણે બેસી ગયા છે બાજુમાં, વિડીયો કરી દીધો સ્ટાર્ટ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો જો ફાઇનલી અમે આવી ગયા પાટણ અને અહીંયા ખાવાનું થઈ ગયું છે રેડી. તો આ લોકો જમવા બેસી ગયા છે.
તે મોટી આવી
રામભાઈ, ગુડિયાના પપ્પા, કેમ છો બ્રો?
બસ મજામાં. શું હોય આપણે મજા જ હોય.
આવ્યું ને મોજે દરિયા, મોજમાં રહેવાનું
આ રહ્યા.
હાલ તો લાઈફમાં ફૂલ મજા છે.
હે ને? બરાબર. બોડી છે પણ મોઢું થોડું તમારું પતલું લાગે છે.
ખાવા પીવાનું બોડી પ્રમાણે પતલું તમારું
હા,
વળી બરાબર મોઢું પતરું.
ફેસ બનાવો થોડો મસ્ત ગોલ મટોલ.
કેસ તો આવે લાંબા
ફેસ તો જો લાઈન વાળો હોવો જોઈએ, આવો હેવી ના લાગે.
જેકે શોપ જેવો.
આવો હોય બોડી વાળા ના હોય?
ઓય.
જો લાઈન વાળો હોય. હા
ઓકે.
હા, હજુ ઓછી દેખાય છે.
જો મમ્મી ખીચડી જો કરે ચમચાથી, ચમચી નહીં ચમચો લે.
ચમચાને ઊંધો કરીને કરે છે.
હમ
દેશી.
દેશી સ્ટાઈલ એમ.
અને ગાઈઝ, આ કોનું તેલ છે કમેન્ટ કરજો.
ખજૂરભાઈ
ખજૂરભાઈ બોલી દીધું, હવે કમેન્ટ કરી નાખો.
અને આ ગામડાનું ઘી,
એમને તો ના ખબર પડે ને, જગમાં તો શું ખબર પડે.
આ ગામડાનું ઘી આમાં.
પોઈન્ટ
આપણે એવું એડ તો કરી નહીં કે આપણે ખજૂર ભાઈ ઘી લાયા, દૂધ, સોરી,
અમૂલ તેલ
તેલ લાયા ડબ્બાની એડ ના કરી નહીં આપણે,
તેલ લાયા. ના, નથી કરી.
બીજા લાવશું ત્યારે કરી.
કાલ કરી નાખીએ. હજુ તો થોડા લાયા ને, હજુ ઘણા લાવીએ.
આ વાપરીએ કેવું લાગે પછી બીજા લાવીશું.
હમ અમે આયા છીએ પાટણ ને, તો અહીંયા અમારો વ્લોગ અમે લોકો ટીવીમાં જોઈ રહ્યા છીએ. તો આ બહુ જૂનો વ્લોગ છે. હીરો આપણે શું લેવા ગયા હતા? એસી લેવા ગયા હતા ને? હા, તો આપણે શ્રીજી રોડ ગયા હતા ત્યારનો છે. તો આ બહુ જૂનો વ્લોગ છે અમારો, જો અમે ટીવીમાં નિહાળી રહ્યા છીએ અત્યારે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. તો જો મોર્નિંગ મોર્નિંગમાં આપણે ચા પીવા બેસી ગયા છીએ.
Mobile switch off આવ્યો છે.
તો મારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Good morning.
Good morning.
Good morning, કેમ છો બધા? મજામાં જ હશો? તો ચાલો બધા ચા પીવા માટે આવી જાઓ. અને હીરબા બનાવી રહ્યા છે મસ્ત ગરમ ગરમ રોટલી. તો આપણે થોડો ચા નાસ્તો કરી લઈએ સવાર સવારમાં, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. શું કેવું હીરબા તમારું?
બસ એકદમ મજામાં જો.
એમ ને?
આજે ફૂલ બ્લોગ.
યસ, ગરમા ગરમ ચા, કોફી, ચા ઓર रोटी.
ચાય, કોફી, रोटी.
सुबह सुबह रोटी.
सुबह सुबह रोटी.
ओहो,
कभी कभी रोटी, कभी कभी भाखरी, कभी कभी पौवा, अलग अलग होता है यहाँ पे सब नाश्ते में.
ओहो,
जैसा मूड है.
हाँ, <laughs> जैसा मूड और जैसा टाइम भी हो.
जैसा वो तो है, कभी कभी नहीं भी होता है ना, खाखरा भी खा लेते.
हाँ, तो फिर पौवा, हाँ, पौवा भी बना लेती हूँ फटाफट कभी कभी.
ગાઈસ, તમે જોઈ શકો છો સવાર સવારમાં અમારે કાનાજી नहा धो के रेडी हो गए हैं और उनकी दीवाबत्ती भी हो गई है, अत्तर बत्तर लगा के. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને યારે બે બે ભયના બે થાય હો.
તો મિત્રો, આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ અને અહીંયા જો બધા બેઠા
હે, બે ભયના બે નહીં થાય શોર્ટ?
થઈ જાય ને.
છે. હીરબા શું લઈને આવ્યા છે?
શોર્ટ કરાવવાના બે કે આટલા આટલા કર દો બે ભયાના.
કોના બે ભાઈ?
તાને લખી
બે કુર્તા ના થાય એમ.
કુર્તા બનાવવાના છે.
એને માપીને ના થાય, પૂછી લેજે આઈને.
થાય.
તું આવજે જોડે, બરાબર?
જો કુર્તા બનાવવા માટે કાપડ લાયા છે, બહુ મસ્ત છે.
તું જોડે જાજે ને, તું બબલુ ના બે થશે ને.
વાવ, બહુ મસ્ત મટીરિયલ છે, નાઈસ.
આવી ઓલી ઓલું શું કહેવાય, આની પર પહેરવાના આવે ને, મોટું ઈ સારું લાગે કુર્તા પર.
કોઈને મંગાવવું હોય તો મને કહેજો, હું લાવી આપીશ. બહુ મસ્ત કાપડ છે.
શું કહેવાય એને? કોટી ના કહેવાય, બીજું કઈ કહેવાય ને?
હમ કયું?
તો આનું ઈ બનાવાય અને કુર્તો પ્લેન કરો ઓફ વ્હાઈટ અને આ વર્ક જામલી કુર્તો.
હાલ લાગે. હમ
આવું દુધિયા હાલ લાગે એવું, જાંબલી હાલ લાગે.
હમ ગમે કોઈ.
એવું કરાવું રામ માયા ભાઈ છોકરાને તું પહેર્યું આટલું લોંગ અને ઉપર અંદર
હા, મસ્ત લાગે.
પણ તું કઈ બીજું કઈ કહેવાય, શું કહેવાય એને?
શોર્ટ, લોંગ શોર્ટ મેં પહેર્યા હતા.
એને કંઈક અલગ કહેવાય નામ, બીજું જ કંઈક કહેવાય, ખબર નહીં, પણ બીજું નામ કહેવાય.
સ્ટ્રક કહેવાય. હજુ તો આ ફિજિયનમાં આવશે ને સ્ટ્રક મસ્ત બનશે આનું.
જો મમ્મી નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને હવે કાકડી લઈને બેઠા છે ખાવા માટે, પણ મને લાગે ખાવાની નહીં, પડી રહેવાની. નહીં ભાવતી?
મેઠું કેટલું નાખ્યું?
મીઠું બહુ નાખ્યું, લીંબુ નીચું હોય તો સારું લાગે.
હમ લીંબુ ને મરચું ને એવું નાખાય, કાં તો મેઠું દઈ દે, ખાવ ગમે.
હમ હમ
સારું જ નહીં, કાકડું મહિના પડ્યું હશે.
હેલી બેન આવી ગયા.
શું ખાવું હોય?
કેમ છો? Good morning.
મેં કચરા નાખવા કાઢી હતી.
ગુડ મોર્નિંગ. કરવી છે?
ના રે, મીઠી.
તો અહીંયા મમ્મી શું કરે છે?
હું બનાવી રહી છું રીંગણા મેથી સબ્જી બનાવવાની છે, તો આપણે સબ્જી કટિંગ કરીએ છીએ. અને જો ફ્રેશ ફ્રેશ રીંગણા મમ્મીએ લીધા છે અત્યારે જ. ત્યાં શાકવાળા બેન આવ્યા છે, મમ્મી શાક લે છે,
હમ.
તો શાક સમારીએ છીએ અને હવે રસોઈ બને છે. હીરબાઈ દાળ ભાત મૂકી દીધા છે.
તો અહીંયા જો મમ્મી શાકભાજી લે છે, એકદમ ફ્રેશ.
લે પછી આ ના. સારી મીઠી છે ખાવામાં. પણ હું અહીં રહેવાની નહીં એલી. કશું જ ના થાય આને. હું અમદાવાદ જઉં પણ.
જો,
ખાઈ જવાનું છોકરાને બધા ખાઈને ખાઈ કે કોણ છે તને નહીં આવવાની એ
તો આપણું જમવાનું બની ગયું છે ગરમા ગરમ મસ્ત યલો યલો દાળ, યહાં પે હે રીંગણ ઓર લીલા ચણાની સબ્જી, રાઈસમાં ચક્કુ પડી ગયું મારું બેટું, લીંબુ કાપેલું હતું એટલે. જો અહીંયા છે રાઈસ, દહીં અને ગરમા ગરમ રોટલી હીરબા બનાવી રહ્યા. કે રોટલી બનાવતા બનાવતા ભાગી ગયા પાછા. શું લેવા ગયા હતા રોટલી બનાવતા બનાવતા?
कपड़ा हम लोग फूला के रोटी नहीं बनाते, फुलका में चलती है यहाँ पे।
અચ્છા, હમ તો ચલો હવે મમ્મી થાળીઓ લાવે છે, આપણે જમી લઈએ મસ્ત. એ ગુડિયા ચાલ જમવા.
રેલવેમાં આવ્યા હતા આશાન બધા.
તો રેલવે સામે જ માર ઘર હે, ખોડિયાર રેલવેમાં. તમે ખોડિયાર ઉતર્યા હતા?
ના, અમે તો સાબરમતી છે.
હા હા, જો ચંદાબા વાસણ ધોવાઈ ગયા અમાર બપોરના. બપોરના વાસણ ચંદાબાને જ કરવાના નહીં ચંદાબા?
એ એ જ્યાં તો હટ જ્યાં તો ચોરીના લગન હતા, પણ જાન ખોડી આવી આવી હતી.
હવ જોને સૌ બધી.
બહુ પૈસા વાળા હો ખોડિયાર વાળા બધા ચંદાબા.
હે, અલે મારે તો કરાવવું જ છે.
આપણે અહીંયા જ કરવું શીતલનું. તમે જો ખોડિયારના જે સરપંચ છે ને બાબુજી ઠાકોર, એના મારા એના પપ્પા ને બધા ભાઈબંધો હે.
આપણે શીતલને કરાવવા અહીંયા. હા.
હમ
સીધી ચાલુ કરવાનું જ છે.
તો જો અહીંયા ઘરનું કામ ચાલુ છે.
મિત્રો, તમે જોઈ શકો છો અમારું નવું ઘર બની રહ્યું છે.
હા, જો ક્યારનું કામ ચાલુ છે, ખબર નહીં ક્યારે પતશે.
કામ ચાલુ છે. ક્યારે મૂકો?
ત્રણ મહિના.
કેમ તોડી? ઓહો, એ વાત સાચી.
કેમ તોડ્યું?
ફિનિશિંગ લેવલ નહીં, લેવલ કરવાનું. તમે મિત્રો જોઈ શકો છો, આજે આ એક સ્ટેપ લગાવ્યો છે. સવારે આટલો એક પટ્ટો થયો આજે.
હમ આ વાળો.
ચલો તમને પીઓપી બતાવું, અમારી ચોઈસ છે.
આ આગળ કરીએ ઉપર.
હા, કોમેન્ટમાં જરૂર બતાવજો કેવી છે.
યસ, જો
જોઈ શકો.
સારી છે.
ગાઈસ, કેમ આવ્યા છો તમે?
Welcome welcome.
Welcome my house, પધારો.
ઘર જોવા. જો.
હજુ તો બધું કાચું કાચું કામ ચાલે છે, કાચું પાકું કામ ચાલુ છે.
ચીમની ત્યાં ચીમની ના.
એન્જિનિયર બેઠા છે, એન્જિનિયર સલાહ આપે એ જ કરવાનું.
હા, હે એ રેવ કીધું તે.
હમ.
હા, એકલાનું.
ના ના હમણાં હરીશભાઈ ડાયાબિટીસ છે ને એટલે એવો કંટ્રોલ લાગે પછી આપણે.
है इधर भी वार्डरोब बन गए।
નહીં સામે લેના રે.
આ બાથરૂમ.
इसके अंदर भी वार्डरोब बनाया है।
હમ બાથરૂમમાં બી.
हम्म बाथरूम कितना बड़ा है।
Look at the size of bathroom. अभी तो साइकिल वो सब सामान है. બ્લેક બ્લેક છે ને કે બ્લુ છે?
ब्लू है,
ઓકે.
Blue colour. पीछे भी किचन बनाया है, पता है आपको?
નહીં.
पीछे भी किचन बनाया है, प्लेटफॉर्म।
વાસણ ધોવા માટે.
हम्म यहाँ पे कोई गेस्ट बेस्ट आए ना ज्यादा तो वहां पे बाहर खाना।
ઓકે. હમ ઓકે. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ ગાંઠિયા રથમાં.
गेट बंद है।
કે ને કે નેટ
પાપડી,
ગાંઠિયા પાપ ગોટા કને મંગાયા?
મેં
તો આ શું મંગાયું?
ये मेरा है.
આલુ પરોઠા,
એ હીરના જુએ નહીં. ના ના, આ કોંગ્રેસ લેવા મંગાઈ.
મેં નહીં મંગાવી, આ ગુડ્ડીન મંગાવી.
આલુ પરોઠા, બટર, જલેબી
હવે કઈ ન લાવતા.
નાખી દો ફૂલ ઉપર.
મારે ખાવું ઈવડે આમાં શું?
તારું થેપલા મંગાયા?
દહીં.
ઓ my God, દેખો.
થેપલા ખાલી છે.
એકલા થેપલા શામાં ખાઈશ?
થેપલા ચા, એક ચા વાળો
ચા કીધી ને એક કીધી, એક ચા.
જો બે
હલો, ચા
બીજી ખીરી.
ટેસ્ટ કરો.
બીજી કરી દેજે.
અમે અહીંયા આવ્યા હતા ને એને એક અઠવાડિયા પહેલા આવ્યા હતા, એક વીક પહેલા.
એક એક લખાવી છે, બીજી એક કરી દે.
તો એ લોકો કહે કે તમારા રિવ્યુ આપતા જો, તો અમે એ લોકોના બેસ્ટ રિવ્યુ આપ્યા હતા. એટલે મેં એમને કીધું કે અમે નેક્સ્ટ ટાઈમ ફેમિલી સાથે આવીશું. તો જો આજે ફેમિલી સાથે આવ્યા છે.
કેવા છે?
આજે આજે ફ્રી ઓફ ખવડાવશે અમે પૈસા નો લે.
હમ.
થેપલા સાથે ભાજી એન્ડ દહીં.
બીજી લીધી ને આજે ગાડી.
મારા ભાઈએ ત્યાંથી એવું કીધું કે ભાઈ એને બીએસસી કરાવીને મોકલો, એટલે મેં કીધું અહીંયા એડમિશન લીધું.
કેવું કરવું? બરાબર.
તમે મને પહેલાં કીધું હોત ને તો હું એને આ કોલેજમાં એડમિશન લેવા ના દેત, હું તમને એ ટાઈપની જ કોલેજ બતાવત.
હા, બરોબર, ટાઈપની જ છે.
તો મેડમ અમને ખબર નથી ને, મેં કીધું તમારા ત્યાં, મેં કીધું આ કલ્ચર મૂકીને સેટ જ નથી થતું, આ કલ્ચર જ સેટ ના થાય.
હમ.
મેં કીધું અમારું ફેમિલી બહુ અલગ છે અને મેં કીધું મારા બંનેવીને બેનનો નેચર બહુ અઘરો છે,
એવું. બરોબર.
જોઈએ.
એટલે મેં કીધું એની જોડે મેચ નથી થતું, એટલે મેં કીધું મારે આવવું પડે. તો કે તમે શું કરો? મેં કીધું આઈ એમ વર્કિંગ. તો કે ક્યાં વર્ક?
બરોબર.
મેં કીધું I am working in insurance company, I am looking a motor channel, હું મેનેજર છું. મેં કીધું અચ્છા અચ્છા, ઓકે ઓકે.
બરોબર. એ સારું કર્યું, થોડું ખખડાય એવું કઈ નહીં.
કીધું આવો ક્યારેક અદાની, હા બેસીએ. મેં કીધું ક્યારેક આવજો. મેં કીધું.
બરોબર.
અને ઓલાને કોકને કંઈક બોલી ખબર આવતી કંઈક હતું.
કને ઈ તો આ કુરિયર વાળાનો, એને તો જબ્બર વાળા પડે ને
હા, એમાં
એને લીધો તો કુરિયર કેટલા ટાઈમે મળ્યું? પણ એમાં તો પણ પેલો જમીને કેમ તમારા ઘરે આવીને લઈ જશે એ રહ્યો.
એટલે આપણે એમ ત્યાં જ કરાવીએ હવે ત્યાં.
તમ તારે જવાનું થાય ને તો આપી આવવાનું, બાકી ઘરે આવીને લઈ પૈસા બી વ્યવસ્થિત લેશે તમારી જોડે, એક રૂપિયો વધારે નહીં લે.
આગ્રા આગળ તો બધું આગ્રા આગળ. હા, સમજ્યા, હવે તો ટાઈમે પહોંચાડી દે ને આપડે.
ચાર પાંચ દિવસમાં.
હા, એટલે
જમીનનું કામ સારું છે. અમુક મારે કેવું કે ઓફિસે બધા કનેક્ટેડ હોય ને, એટલે મારે આ બધા શાંતિ છે મારે કુરિયર.
હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો I hope કે તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો આજે અમે લોકો જઈ રહ્યા છે, મારી બેન છે એના સાસુના સાસુ એક્સપાયર થઈ ગયા છે, તો ત્યાં બેસવા માટે જઈએ છીએ. આજે એમનું તેરમું રાખેલું છે. તો હું અને મમ્મી છે અને ગોડિયાન પપ્પા છે, અમે ત્રણેય લોકો જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો અમે ત્યાં બબલુના એમના ત્યાં જઈએ છીએ ગામડે. તો ચલો વિડીયો કન્ટિન્યુ. શું લાયો રિસીવ? શું લાયો?
વિડીયો
હે, ઓહો, મસ્ત હે. બેહી જા, બેહી જા, બેસજી.
સ્ટાર્ટ કરતા આવડે છે?
જો મેં તમારા ઘરે આયો હો, એવું ના કહેતો પછી.
એ હા, આ વિડીયો મારો જોવે બહુ નહીં.
વાવ, મસ્ત લાગે હો.
બહુ જ આમ ખાવા બેવાય એટલે કહેવાય નથી.
ચલાવજી હવે, ચલાવજી, ચેવડી ચલાવવાની.
Palak family આવો પછી જ ખાવા બેવાનું.
હા, સ્ટાર્ટ કરો.
ચાલુ કરો, ચાલુ કરો. લાઈટ નહીં થાય બતાય.
હાય બાપ, ગરમી લાગે જ નહીં.
તું વિરમગામ રહેવા ના ફાયદા નતો રહેતો તો આઈ રહેવાય.
પણ આ વાહજી મજા ના આવે, આવે
અહીં આ જ મજા આવે આમ તો ગામડામાં. અમારે હિના તો હરપારી રહે.
અમારા અહીં લેવા મૂકવા કોઈ જાય નહીં, કોણ લેવા મૂકવા જાય?
એનીને જ નહીં ફાવતું. આ તો બ બબુન ભણવા આઈને.
હા, એને અમારે એને ઓછું ગમે, આ ગમે છે.
બાબુ ના લેવા મૂકવા એના દાદા જાય, અમારા કોણ જાય?
હા, સાચી વાત.
આમ જો પિત્તરના વાસણ જો ચકાચક કરેલા હે ને.
નહીં જાય તો કોઈ ડગલું ના કરે, નવરાત્રી થાય એટલું જ કરે ને.
કોઈ જ નહીં. પૂછી જો, આખો દાડો મારું સલાહ બાકી નવરા
શું થયું હે રિસીવ, શું થયું આ?
જાય ના.
કઈ તો રહેવાનું નહીં જાતા.
તો હું આને લેવા મૂકવા જાય ને, પણ એની એટલું તો કરવું જ પડે ને.
નહીં જાતા, પૂછજો. જાય જ નહીં.
અમે તો મારા હારા જતા હતા.
આમ વાહના બાચે લપા કરે.
ચંપલ કે હોય અસલ થઈ ગયું છે ઘડીકમાં તો.
ટ્રાવેલિંગમાં આવો ને તમે.
હમ લે રિસીવ, આવા દે આ બાજુ ગાડી થોડીક.
ચલે ચલે.
ચલાય ને થોડી ઋષિ.
અને કુંજ ક્યાં ગયો?
કુંજુ ક્યાં ગયો?
હે કુંજ ક્યાં ગયો?
ઊંધું ચાન જાય કે હે માસી. બબુ ભયો ચાન ગયો.
કના?
બહુ
હે,
અને બબુ ચાન ગયો. અને માસાનું નામ શું હે?
અને તું અમાર વિડીયો જોવે?
માસાનું નામ શું હે?
દિનેશ વાસા.
આવડે.
એવું
મમ્મી, દિનેશના માસાને ફોન કરીને હતો. ટીના માસી કેવું ગાય? શું ગાજો?
બોલજી.
એબીસીડી વાળું ગાતા.
ગાતો.
અક્ષર છે.
એમાં મને ગમે એક તું.
હારો હાથ ગાય પણ હો.
એમાં મને ગમે એક યુ.
મને આવા મહેમાનો નહીં. એટલે તો આવા મહેમાનો
અસલ લાગે, મસ્ત લાગે, આવા કપડા સારા લાગે. અમુક ટાઈમ આવા સાદા કપડામાં આવવાનું એવું થોડું હોય કે
કોલેજ કરે પણ આમાં આવે કે અવસર પ્રસંગ હોય ને.
આમ જો જસીબેન,
હમ.
જસીબેન, તમારો વિડીયો જોવે જસીબેન.
તમે મારો વિડીયો જુઓ.
તમારો વિડીયો ચાર દિવસથી ચાલુ કર્યો હોય જોવાનો, હજુ લાઈક શેર નહીં કર્યું તમને.
તે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ ના કરી હોય
હું ચારની હિલાન કહું, તમારા બેનનું મને મસાલિયું મસ્ત ગમ્યું મને.
લેતા આવશે.
લીધું.
અમદાવાદ અહીંયા હું રહું અહીંયા જ.
મને બહુ ગમ્યું મને.
બારસો નું.
હા, ઓર્ડર નું મળે અહીંયા પણ જસીબેન તેના બેન જોડે મગાવો, લેતા આવશે.
જો આજ તો હિનાબેન હિનાબેન અમાર સાડી
સરસ કરે. સાડી ને આજે
દાદી ઓફ થઈ ગયા એટલે ને બબલુ ને પપ્પાના દાદી.
કાળા પડી જ જશે બે ત્રણ દાડામાં.
ના, મારે હમણાં ને.
જો અમાર હિનાબેન નું ઘર, અમાર હિનાબેન નું ઘર જો. બોરા લાયા અમાર હાથું.
બોરા તમારા લીધા હે ને ચંદીના લીધા હે ને.
એમ તો અમે ચાર નો લીધો નહીં રિસીવ, ગાડી પર બેઠો તો ને.
દિનેશ મહા, દિનેશ મહા બાપા, દિનેશ મહાન કે
આ રહી.
નહીં.
જો બબલુ વિડીયો ઉતારે છે બબલુ નહીં.
હા સંગીબેન, થોડો મુખવાસ આલો તાર.
ઓલા ઘરે ખાઈને આયા ભલા ફેર.
ના બસ, આમ જો.
મસ્ત હાડી હે, બારસો ની.
આ કલર મસ્ત હે, આ રે કલર હારો. હમ.
જો ઈ પર પર અતાર દી હોય તો અતાર દે, પૈસા આપી દે.
મુરીમાં જય શ્રી કૃષ્ણ. કાલી કાલી યાદ કરે અસલ લાગો કે એની કે મુરીમાં ભજન અસલ ગાય તું કાલ.
અલી લાગે બધા થોડો થોડો કટકો કટકો.
લઈ લો લઈ લો, અડધા અડધા કટકા કરી કરી.
તાર લેવાની ના કટકો કરો.
બધાના વાતમાં ભૂમિ કે હું સૌથી નાની.
સાડીઓનો વેપાર ચાલુ કર્યો જો.
જો મેં કાલ આ ગમાડી હતી, કો મસ્ત હાડી છે.
હેલો ગાઈસ, કેમ છો? કેમ છો કુંજુ?
મજામાં.
તું અમાર બ્લોગ જોવે હે? એમ સાચું કે પાછો?
સાચું.
એમ લાઈક બાઈક કરે કે નહીં?
ઓવે.
હે, સારું સારું, તાર જોતો રહેજે પાછો. અને તાર ભાઈબંધોને તાર ભાઈબંધોને મૂકજે પાછો. અને આ વાળ હરખા આમ કર નાખ.
સાઈડમાં.
હા, વેરી ગુડ, સરસ. હવે હારું મોઢું દેખાય.
સરસ, હવે ફેસ દેખાય.
હા, વાળ કપાઈ આવો થોડાક.
હા.
જવ કાલ વિરમગામ ઉપડો.
એ આ કુંજુ, આમ મોઢું કર્યું, આમ દાંત કાઢી કાઢ્યા છે.
બસ હવે.
દાંત કાઢે એટલે શરમાઈ.
હે કુંજુ, વિરમગામ જઈને વાળ કપાઈ આવો કાલ.
શરમ આવે.
નહીં કપાવાના, એમ એમ જ રાખવાના.
ચમતી
સારા લાગે.
કશું હારા લાગતા નહીં, થોડા મસ્ત કપાય.
ચેવો હું સ્માર્ટ લાગુ કે વાળ વધારે.
મને મમ્મી, માર મમ્મી જઈને ગેમ ચડી હતા.
જો આ કુંજુ અમાર વિડીયો જોવે. હે કુંજ, આમ કર, મને બતાડ, સીધો કર મોબાઈલ. સજીઓ.
અરે.
હા હા હા.
જવાના શીખવાડવા.
જો આ બંને આપણા સબસ્ક્રાઈબરો છે ને બંને એટલો પ્રેમ કરે છે.
હાય કરો ઋષિરાજ, હાય કરો.
હાય રિસીવ, હાય.
મોઢા મહીન કાઢ નાખી. હા, બસ હવે.
જો માસા ભોણાની જોડી બાકી નંબર વન હો. તો મેચિંગ મેચિંગ કરી તમે બંને, વ્હાઈટ એન્ડ વ્હાઈટ. તમે અમને પહેરાયા છે વ્હાઈટ એન્ડ વ્હાઈટ, તમારા રે લીધે અમે છીએ હાઈલાઈટ.
એ હાય લાઈટ નહીં.
વાહ ભાઈ વાહ. શું બબલુ ભાઈ કહો?
હા હા હા.
કઈ નહીં.
બબુને આવવાનું છે અત્યારે ત્યાં અમદાવાદ.
અમદાવાદ.
યા યા, આજે સાંજે મેચ છે અમારી, તો એમાં બબલુ રમવા જવાનો છે.
હા, એવું હે?
હું બહાર જવાનો છું તો મારા વતી બબલુ રમવા જવાનો.
તો ચલો, તો તો આવવું જ પડે હો.
ચલો. યા યા યા.
જો તાર ભાઈ બંધ આયા તાર જોડે બબુ.
કુંજો આવ્યો, કુંજો, કુંજો.
અને આ શું વૃષ્ટિ ના શું નામ તાર? વૃષ્ટિ. જો બહુ વૃષ્ટિ આવી, કુંજ આયો. આમ હરખો બેઠો જ થા, તાર કપડા જ બતાય ચેવા લાગે આપણે નવા લાયા.
વૃષ્ટિ કોની છોકરી? વૃષ્ટિ કોની છોકરી? હા,
પિયુષભાઈની છોકરી છે. આ ઝારામાંથી લાયે છે ને. ઊભો થાય, આમ બતાય હરખું વ્યવસ્થિત ટી શર્ટ.
તો દાદીના દાદીના દેહાણામાં આવા કપડાં પહેરવાના
વાવ, ડાબડી મોઢો, ડાબડી મોઢો,
દાદી નહીં.
એ ડાબડી મોઢા,
દાદી.
પરદાદી, પરદાદી.
એ ડાબડી મોઢા, એ ડાબડી મોઢો આયો.
ડાબડી મોઢો.
અહીંથી ડાબડી આમ થઈ ગઈ.
ચલો guys, bye, ટાટા.
Bye bye, આવજો,
હેડ કુંજ તાર આવું અમદાવાદ? કેમ?
અત્યારે તો પરીક્ષા ચાલુ.
क्यों नहीं आना तेरे को?
अभी तो परीक्षा चालू है।
परीक्षा
चालू है एग्जाम? ओके, कौन सी क्लास में है आप?
वन।
फर्स्ट में।
वन में है, फर्स्ट
फर्स्ट।
फर्स्ट में।
क्लास। और बच्चा तू कौन सा क्लास में है? कौन सा स्टैंडर्ड?
ये सिक्स्थ में है। સિક્સ્થ સ્ટાન્ડર્ડ. છઠ્ઠું ભણે, છઠ્ઠું ભણે. સગા સો.
ચલો મમ્મી બોલાવે બબુ, હેડ તાર મોટી મમ્મી બોલાવે, હેડ. હા સમજી ગયો. ચલ ઊભો થા, નકરો શું મોબાઈલમાં આખો દિવસ. આમ જો એનો પેન્ટ જુઓ, બાકી એક નંબર હો લાગે હે ને. શું ભર્યું અંદર બબુ, ખોલજે. પહેલા અમારા ગામ ગામડે આવા કબાટ હોતા હતા.
આપણે પડી છે ને આવું.
આપણે છે જુઓ ગાદલા ગોદડા. ઓહો, મુરીમાનું કબાટ એમ બંધ કર દો તાર. મોરવાળું એમ, મોર બની થનગાટ કરે. યસ, બસ બસ, ઉપર ચકેડી વાંકી દે.
પેલા બંધ થતો.
હમ. ચાલ હેડ, મમ્મી બોલાવે.
આ તો મારે દોઢસો વાળો પગથિયું આવ્યો હતો.
અલી આ કનો હે?
અલી તમે પકડી લીધો.
હા હો ન અલી એ ભાવના કાચી નો હે કોણ જોજે.
એ એ દેખાડી દીધો.
આ એને મોકલાયેલા હે. ઈ અઢીસો અઢીસો વાળા.
આ કેટલા વાળા?
વગાડેથી આયા હે.
અલી આ આ કેવો હે?
હજુ પડ્યા હે.
આ કેટલાનો? આ કોઈ ક્યાં?
શું કરે ઋષિ? શું કરે? શું કરે? ઘડિયાળ જોવે? શું હે બતાવજે અંદર.
માર હે.
કાલ
ઓલો દોઢસો વાળો લેતી આવજે, મારે ઠેલી પડ્યો.
હજુ પણ કાલે જ કહેતા હતા મને.
એ ઈ થાય ને, ઈ તો આ મહિના થાય ને.
હોલસેલ હોલસેલ ભાવમાં સાડીઓ આવી હો, હોલસેલમાં સાડીઓ લાવે.
વાજબી તો
જો કાજીપુરા ગામ,
બબલુ કા કામ.
बबलू का गांव है ये। गांव तो अच्छा है। ગામડાની મોજ મોજ બાકી હો. શું કેવું?
ગામડું ગામડું.
ગામડું ગામડું. બીજું?
બીજું મોજ.
મમ્મીએ જો બોરા ખાવાનું ચાલુ કરી દીધા હો.
બોરો મજા આવે.
સાચી વાત. વાયા વિરમગામ
રોડ બંધ તો લાગે.
એન્ડ અમદાવાદ.
હમ રોડનું કામ ચાલુ.
અહીંયા છે ને ચુડેલ માનું મંદિર છે.
હમ.
આ ચુડેલ માનું એટલું બધું સાત સત છે ને, ત્યાં તમારા ધારેલા કામ બધા પૂરા થાય છે અને ચુડેલમાં બધાની મનોકામના પૂરી કરે છે. જો.
જય.